તો રાજકોટના લોકમેળાનો મુદ્દો મુખ્યમંત્રી સુધી પહોંચ્યો. ગુજરાત અમ્યુઝમેન્ટ એસોસિએશને મુખ્યમંત્રીને આ વાતને લઈને પત્ર લખ્યો. હંગામી મેળામાં એસઓપીનું પાલન શક્ય ન હોવાની રજૂઆત કરી. સરકાર, રાજ્ય સરકાર એસઓપીના નિયમોમાં ફેરફાર કરે તેવી તેમના દ્વારા માંગ કરવામાં આવી. આ પત્રમાં ફાઉન્ડેશન ભરી રાઇડ્સ ફિટ કરવા માટે નિયમોને બદલવા માટે માંગ કરવામાં આવી છે. રાજકોટમાં જન્માષ્ટમીના લોકમેળાને લઈને વિવાદ હાલ સર્જાયો. રાઇડ સંચાલકોએ એસઓપીને લઈને વિરોધ કર્યો છે. એસઓપીના નિયમો હળવા કરવા માટે રાઇડ સંચાલકોએ માંગણી કરી. અન્ય શહેરોમાં ચાલતા મેળાને લઈ ખાનગી મેળા સંચાલકોએ સવાલો ઉઠાવ્યા કે એસઓપીમાં રાહત નહીં અપાય તો હરાજીનો બહિષ્કાર કરવાની રાઇડ સંચાલકોએ ચીમકી પણ ઉચ્ચારી છે. તો રાજકોટમાં જન્માષ્ટમીના લોકમેળાને લઈને આ વિવાદ, રાઇડ સંચાલક કે જેમના દ્વારા બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે જો એસઓપીમાં રાહત નહીં અપાય તો.
સુરતની અંદર મેળા ચાલુ છે, ત્યાં જો મંજૂરી આપતા હોય, અત્યારે ઉનાળા વેકેશનના મેળા ચાલુ છે, તો પછી રાજકોટમાં કેમ? જો રાજકોટમાં આ વખતે મંજૂરી ન આપે તો અમે પ્રાઇવેટ મેળા તો કરવાના નથી, તો નહીં કરી. પણ જે રેસકોર્સમાં પરંપરા મુજબ મેળો થાય છે, તો રાઈડ વગરનો મેળો કોઈ સ્ટોલ નહીં રાખે, તો અમે આ મેળા રાઈડ નહીં આપે તો અમે આ બહિષ્કાર કરશું, તો અમે મેળો નહીં કરી. તો એનું માર્ગદર્શન આપો કરતા હોય તો અમે પ્રાઇવેટ મેળાવાળા અને રાઈડવાળા અમે તમને એફિડેવિટ કરીને તમને આપી દઈએ. તમને એમ હોય કે કાલ સવારે ગંભીર બનાવ બને તો જવાબદાર અધિકારીઓ આવી જાય, તો અમે એટલી તમને બાંયધરી આપી છે, અમે તમને એફિડેવિટ કરીને આપી, જે કાંઈ જવાબદાર થશે એ અમે અમારી જવાબદારી રહેશે.
જે આ જે ફાઉન્ડેશન કે છે, ઓલરેડી ફાઉન્ડેશન લોખંડના આપેલા જ હોય છે જે રાઇડ્સમાં, કે આ સિમેન્ટના ફાઉન્ડેશનથી શું એક્સિડન્ટ નહીં થાય? મુખ્યમંત્રીશ્રીને મેં જણાવ્યું કે તમે જવાબદારી લો કે આમાં એક્સિડન્ટ ન થાય. બાકી એક્સિડન્ટ થવા તો ગમે ત્યાં થાય છે. રાઈડમાં ચાલુ ગાડીના એક્સિડન્ટ થશે, રોડ બંધ કરી દેશે, ગાડી બંધ કરી દેશે, તો આ ખાલી મેળા ઉપર જ કેમ ત્રાસ? આમ જો તો મેન લાયસન્સ બ્રાન્ચથી જ ચાલુ છે. લાયસન્સ બ્રાન્ચના અધિકારી છે એ જ પોલીસ ડિપાર્ટમેન્ટ, એ જ કોઈ જવાબદારી લેવા માંગતા જ નથી. આરએનબી વાળા જવાબદારી લેવા માંગતા નથી કે યાંત્રિક વિભાગ વાળા કોઈ જવાબદારી લેવા માંગતા નથી.